રાણાવાવના આદિતપરા ગામ ખાતે દાસારામ બાપાના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા સહિતના કાર્યક્રમોમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આદિતપરા અમરદડ ગામ ખાતે સંત શિરોમણી શ્રી દાસારામ બાપુની બસો પંચોતેરમી જન્મજયંતિની સગર સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના સમયે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સગર સમાજના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ સામતભાઈ ગોવાભાઈ સગર, હું આદિતપરાનો રહેવાસી છું. અમે આદિતપરા ગામમાં અમે સગર સમાજ કે આ અમે સૌ ભાઈઓ હારે મળી અને આ અષાઢી બીજનું આયોજન કરેલ છે. તેની અંદર અમે શોભાયાત્રા, પ્રસાદીનો પ્રોગ્રામ રાખેલ છે અને અમે લોકો દર વર્ષે ઉજવી અને અમારા દાસારામ બાપા એટલે કે બસો ને પિસોતેરમી એમની જે સળ સમાધિ લીધી તેના બસો ને પિસોતેર વર્ષ થયા. અને એ તો અમારી અષાઢી બીજ કાલે ત્યાં પાઘડીના દર્શન થઈ શકે, પણ આજે અમે એક દિવસ અગાઉ અહીંયા, જેથી કરીને કે અમે કાલે ત્યાં દર્શન કરી શકીએ, એટલે આજે અમે આયોજન અહીંયા ગામ લોકો કરી રહ્યા છીએ. તો હું સૌ અઢારે વર્ણને આમંત્રણ આપું છું કે અમારા દાસારામ બાપાના જે કોઈ ભાઈઓને પાઘડીના દર્શન કરવા હોય તો બાલાગામ મુકામે પધારે. બસો ને પિસોતેર વર્ષ થયા, હજી પણ મિત્રો પાઘડી એવી જ બાપાની છે. તો અમે દર બીજે બાપાની યાદ ગુણ ગુણ ગાતા રહીએ. તો સૌ મિત્રોને જય દાસારામ, જય ભગીરથ.
આ ઉજવણીમાં રાસ ગરબા, મહાઆરતી, મહાપ્રસાદી અને રાત્રિના સમયે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.